નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા ત્રેપન લાખ બાર હજાર પાંચસો બોતેર રૂપિયાની કિંમતનો માતાજીનો મુગટ અને કુંડળ સોનાનો અર્પણ કરવામાં આવ્યો. ખેડબ્રહ્મા શહેરના નાના અંબાજી તરીકે ઓળખાતા અંબિકા માતાજી મંદિરે અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા આજ રોજ આસો સુદ ચોથા નોરતે ખેડબ્રહ્મા અંબિકા માતાજીના નિજ મંદિરમાં નવીન મુકટ અને કુંડળ અર્પણ કરવામાં આવ્યા હતા, જેની અંદાજિત સુવર્ણ એટલે કે સોનાનું વજન છસો સાઠ પોઈન્ટ તેતાલીસ ગ્રામ અને જેની અંદાજિત કિંમત ત્રેપન લાખ બાર હજાર પાંચસો બોતેર રૂપિયા થાય છે. આજે ચોથા નોરતે માતાજીની મુગટ અને કુંડળ પહેરાવેલ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને માતાજીના ભક્તો આજ સવારથી જ દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.